તો ભાઈ, સમાજની દીકરી સમાજના દીકરાને પાળવા હાટુથી મદદ કરે તો સમાજનો કોઈ આગેવાન ન બોલે. સમાજની દીકરી, સમાજની દીકરી, સમાજની દીકરી આદરું છે. અમરેલીની પાયલ ગોટી વખતે જયેશભાઈ કેમ ન બોલ્યા ને કૌશિક વેકરીયો કેમ ન બોલ્યો ને ઓલો ન બોલ્યો ને. તો ભાઈ, સમાજની દીકરી સમાજના દીકરાને પાળવા હાટુથી મદદ કરે તો સમાજનો કોઈ આગેવાન ન બોલે. આ દેખી તું જ છે, પૂછી લેજો નીલેશભાઈ બાંભણિયાના. કોઈ કોઈ ટપટપા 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 ન કરતા હો. સમાજની દીકરી છે ને સમાજનો દીકરો છે ને એટલે જ નથી મૂક્યું. હું કામે સમાજની આબરૂ ન જાય ને એટલે. બાકી બધે બધાને ખબર છે કોણ ક્યાં મોરના ઈંડા ચીતરતું હતું ને, એ બધી ખબર છે. જેની બેન ઠુમરને ખબર છે, કોક દીક જઈને પૂછવું હો. એટલે ખોટો મુદ્દો ન બનાવો, ખોટો મુદ્દો કોઈ પ્રકારનો બનાવો નહીં. પેલા હે ને હાવ તળિયાથી લોટા સુધી જાણી લેવું કે અમરેલી કાંડમાં શું હતું ને આ જયેશભાઈ વાળા કાંડમાં શું હતું ને પેલા બધું જાણી લેવું. ખોટા મોઢામાં બે આંગળા નાખીને બોલાવવું નહીં. શું અમારે ભાજપે ન લાગે, કોંગ્રેસે ન લાગે, અમને તો જી ટિકિટ દે ને એમાં અમે ફોર્મ ભરવા વાળા. હું એટલે ખોટું મોઢામાં આંગળા નાખીને ન બોલાવું. સમાજની દીકરી સમાજના છોકરાને પાળવા હાટું મદદ કરે તો ત્યાં એવું ક્યાંય લખી નથી દીધું કે આને સપોર્ટ કરો ને આને સપોર્ટ કરો. જી જી સાબિત થઈને જી સાચું હોય ને એ બાજુ સપોર્ટ થાય, બરોબર? કૌશિક વેકરિયો ખોટો હતો તો કૌશિક વેકરિયાને હાકી લીધા. પાયલબા કોંગ્રેસવાળા ખોટા હતા, કોંગ્રેસવાળાને હાક્યા. સમાજની આબરૂ ન કાઢતા ત્યાં સુધી બહુ સારું છે, બરોબર? અમારી તો નથી, તમારી જાતા વાર નહીં લાગે, 10 મિનિટ થાય ખાલી મૂકતા. હું અમારી નથી, હું ચોખ્ખું બોલું છું, અમારી નથી, અમારે જોતી નથી, બરોબર? પણ તમારી ન જાય એ યાદ રાખજો, સમાજની ન કાઢતા. એટલે ખોટા હે ને આવા નિવેદન બાજુ ખોટા જે રસ્તે હાલો ને એ રસ્તે હાલો, આ ખોટા રસ્તા ન પકડો. જાય સર, આ દેખી તું જ છે, પૂછી લેજો નીલેશભાઈ બાંભણિયાના. કોઈ કોઈ ટપટપા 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 ન કરતા હો. સમાજની દીકરી છે ને સમાજનો દીકરો છે ને એટલે જ નથી મૂક્યું. હું કામે સમાજની આબરૂ ન જાય ને એટલે. બાકી બધે બધાને ખબર છે કોણ ક્યાં મોરના ઈંડા ચીતરતું હતું ને એ બધી ખબર છે. જેની બેન ઠુમરને ખબર છે, કોક દીક જઈને પૂછવું હો. એટલે ખોટો મુદ્દો ન બનાવો, ખોટો મુદ્દો કોઈ પ્રકારનો બનાવો નહીં. પેલા હે ને હાવ તળિયાથી લોટા સુધી જાણી લેવું કે અમરેલી કાંડમાં શું હતું ને આ જયેશભાઈ વાળા કાંડમાં શું હતું ને પેલા બધું જાણી લેવું. ખોટા મોઢામાં બે આંગળા નાખીને બોલાવવું નહીં. શું અમારે ભાજપે ન લાગે, કોંગ્રેસે ન લાગે, અમને તો જી ટિકિટ દે ને એમાં અમે ફોર્મ ભરવા વાળા. હું એટલે ખોટું મોઢામાં આંગળા નાખીને ન બોલાવું. સમાજની દીકરી સમાજના છોકરાને પાળવા હાટું મદદ કરે તો ત્યાં એવું ક્યાંય લખી નથી દીધું કે આને સપોર્ટ કરો ને આને સપોર્ટ કરો. જી જી સાબિત થાય ને જી સાચું હોય ને એ બાજુ સપોર્ટ થાય, બરોબર? કૌશિક વેકરિયો ખોટો હતો તો કૌશિક વેકરિયાને હાકી લીધા. પાયલબા કોંગ્રેસવાળા ખોટા હતા, કોંગ્રેસવાળાને હાક્યા. સમાજની આબરૂ નો કાઢતા ત્યાં સુધી બહુ સારું છે, બરોબર? અમારી તો નથી, તમારી જાતા વાર નહીં લાગે. 10 મિનિટ થાય ખાલી મૂકતા. હું અમારી નથી, હું ચોખ્ખું બોલું છું, અમારી નથી, અમારે જોતી નથી, બરોબર? પણ તમારી ન જાય એ યાદ રાખજો. સમાજની નો કાઢતા. એટલે ખોટા હે ને આવા નિવેદન બાજુ ખોટા જી રસ્તે હાલો અને એ રસ્તે હાલો, આ ખોટા રસ્તા ન પકડો. જય સરદાર.